ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુકૃપા. 2 મિનિટ સંકીર્તન. શ્રી રામ જય રામ જય જય રામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય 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 હનુમાન ગોસાઈ. જય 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 હનુમાન ગોસાઈ. કૃપા કરો ગુરુદેવ કી નાઈ. નાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ. બોલીએ હસમુખામાં ભણ હનુમાનજી મહારાજ કી, રામાનંદ બાપુની આજ કે આનંદ કી. પરમ પૂજનીય અમારે મંડળના મહંત શ્રી મહામંડલેશ્વર પરમ પૂજનીય સીતારામ બાપુ તથા અમારે તપોવન આશ્રમના જે અત્યારે વર્તમાન મહંત શ્રી છે એવા આપણા ગીતા દીદીને આપણે તાળીઓથી વધાવીએ કે નારી શક્તિ શું કરી શકે. એક ઘરનું સંચાલન કરે છે, પણ ગૌશાળાથી લઈને અનક્ષેત્રથી લઈને સમાજની વચ્ચે રહીને એકાંતમાં કદી કોઈને ઘરે ન જવું અને એમના જો હનુમાનજી મહારાજ એના દરેક કાર્ય કરતા હોય એવા આપણા એ પવિત્ર ગીતાબેનને કોટી કોટી નમન. સાથે એમની સાથે જોડાયેલા અમારા સર્વના એવા ગંગાદાસ બાપુ, અભય બાપુ, તેમજ પરમ પૂજનીય સ્વામી વિશ્વદાનજી બાપુ, દયારામ બાપુ, નામી અનામી સર્વ સંતો મહંતોના ચરણોમાં નમો નારાયણ દંડવત. આપ સર્વ માતાઓ, બહેનો, ભાઈઓ તથા સર્વ ભક્ત મંડળ, આજ પૂજ્ય બાપુની સાતમી પૂર્ણતિથિ નિમિત્તે એવું સુંદર આયોજન થયું છે. આજે એવું લાગે કે પ્રયાગ કુંભ મેળો અહીં હોય એવું દ્રશ્ય આપણી સામે હાજર થઈ રહ્યું છે. આ બધા સંતો મહાપુરુષો કુંભ મેળો કરીને પહેલું આયોજન કોઈ થયું હોય તો પૂજ્ય બાપુની પૂર્ણતિથિ નિમિત્તે. આ પૂર્ણ આત્મા કેટલો પવિત્ર હશે. 1977માં 70માં અટલ આશ્રમનું સ્થાપન થયું. પૂજ્ય બાપુ 80ની આસપાસ અવર જવર આવતા જતા બાપુ. ત્યારે ત્યાં મારી અંદર એ અટલ આશ્રમમાં એક બાવળના ઝાડ અને એક 7 કે 10 ફૂટનો પટ્ટી રોડ હતો, ઠેઠ અડાજણથી લઈને મોરા સુધીનો. 1970-77ની વાત કરું છું આપને. અને આ જગ્યા ઉપર ગીતાબેનના પરિવાર તરફથી સહયોગ મળી અને આ 1984માં હનુમાનજી મહારાજનું સ્થાપન થયું. આ મને યાદ સમૃદ્ધિ આવી રહી છે બધી. આજે મહાપુરુષ આપણી વચ્ચે નથી. તમને એવું લાગે કે સંતો જ્યારે દેહ વિલય થઈ જાય ત્યારે એમ લાગે ને કે હવે આપણું કોણ, પણ એ તમારા સૂક્ષ્મ સ્વરૂપે પણ આમાં હાજરી આપતા હોય, ગીતાબેનને પ્રેરણા આપતા હોય, આ સંતોને પ્રેરણા આપતા હોય છે. બજરંગદાસ બાપુ સમજો, અનેક સંતો મહંત, અરે જલારામ બાપુ સમજો, આજે વગર માગી મોટા મોટા અનક્ષેત્ર ચાલતા હોય. અહીં પણ તમે જુઓ, હસમુખા મહારાજ સાક્ષાત બિરાજમાન હોય. એક તમે સંકલ્પ કરો ને હાજે પૂરો થાય, એ આ મોરા આશ્રમ છે. અને જ્યારે બાપુ અહીંથી સુરત નીકળે એટલે મને ત્યાંથી કે બાપુ તમારી સાથે આવવાનું છે, અને બાપુ મને ત્યાંથી એમની સાથેના ભક્તોમાં લઈ જતા. અને મારો 1970-77થી બાપુ સાથેનો પરિચય.
સંતોનો સ્વભાવને માના હૃદયની ઉપમા આપેલી છે. અહીં તમે આવો એટલે તરત જ કે તમે જમો ભાઈ, ચા ભોજન કર લો, इधर बैठो, ये करो। बापू के पास सिर्फ प्रेम, और प्रेम ही परमात्मा का स्वरूप है। आज आपके सभी के साथ बापू प्रेम से देख रहा होगा कि सब मेरे भक्त मंडल, मेरे शिष्य वृंद, सब लोग हृदय से ये आशीर्वाद आपको देते हैं। આજ પૂજ્ય બાપુની સાતમી પૂર્ણતિથિ નિમિત્તે અનુભવની હું મારી વાત કરું કે મારા ગુરુ મહારાજની 29મી તિથિ આ હવે જે આવી છે પોષ માસ મહામાસ, ત્યારે બજરંગદાસ બાપુની વદ આવે અને મારા ગુરુ મહારાજની પોષ સુદ આવે છે. બજરંગદાસ બાપુ અને મારા મહાદેવગીરી બાપુ સાથે રહેતા, ઘણા સમયનો સંપર્ક એમનો. કુંભ મેળામાં અમે લોકો જઈને આવ્યા. મારે આ બધું ન કહેવું જોઈએ, પણ પૂજ્ય બાપુ મને કે સંતોનો અનુભવ છે એ આપણે કહેવો જોઈએ, જેથી કરીને તમારા બધાને રામાનંદ બાપુની જે સંતોના ગુરુ વિલય થઈ ગયા હોય, જે અત્યારે હયાત નથી પણ એ હયાત હોય છે, યાદ રહો, તમારી ભાવના ઉપર આધાર છે. જ્યારે તમારી શ્રદ્ધા દ્રઢ થાય ને એટલે ઈશ્વરને જેમ હિરણ્યકશ્યપ થંભની અંદર દેખાયા ને એમ તમારા ગુરુ રામાનંદ બાપુ તમને થંભમાં પણ દેખાય, ફૂલમાં પણ દેખાય, હૃદયમાં ધ્યાન કરો તો પણ તમને દેખાય. તમારું હૃદય પવિત્ર હોવું જોઈએ. ગુરુને શોધવાની જરૂર નથી. શિષ્ય તત્વ તમારામાં કેળવાઈ જાય તો ગુરુ તમને આપોઆપ ગોતી લેશે કે આ મારો શિષ્ય છે. પણ આપણે શિષ્ય તત્વ કેળવવાની જરૂર છે. આપણે ખાલી ગુરુને નમન કરીએ છીએ અને આપણે એમ લાગે ઓહો હો, આવા તો ઘણા સંતો છે કે, પણ એ હૃદયથી તમને જે આપે છે ને એ આજે મને રામાનંદ બાપુની આજે કરોડો ને લાખોની સંપત્તિ અને તમે બધા સાથે જોડાઈને આનું જતન કરી રહ્યા છો ને, બાપુના આશીર્વાદ છે તમારા માથે. નહીંતર આ બધું ન થાય. ઘણા આશ્રમો એવા થયા છે કે ગુરુ ગયા પછી બિલકુલ ખંડેર થઈ જાય છે, પરંતુ સંતની હયાતી હોય ને એવી જ હયાતી આજ મને બાપુની તમારા હૃદયમાં દેખાઈ રહી છે. એટલે મને કહેવાનું મન થાય કે અમારી કુંભ મેળામાં પ્રયાગમાં 26-25 તારીખે અમારી ટીમ નાની મોટી સંતોની સેવા થઈ, પછી નિમોનિયા થયા અને સાથે 1 તારીખે નીકળ્યા અને 2 તારીખે અમે 2 વાગ્યે 10 વાગ્યે આશ્રમમાં પહોંચ્યા. મેં લક્ષ્મણ જ્યોતિને ફોન કર્યો કે બાપુ મારી તબિયત ખરાબ છે અને નિમોનિયા, ઓક્સિજન 80-81 થઈ ગયો બાપુ, આંખો માથું બધું સોજન. હવે ખબર નહીં, અમારે હિતુભાઈ છે જેના હાથમાં અત્યારે કેમેરા ચાલી રહ્યા છે, એ અમારા ટ્રસ્ટી પણ છે અને આપણી સાથે બધી જગ્યા પર હોય છે. કુંભ મેળામાં સાથે જ અમે હતા બધા. એ પોતે રાતના 12 વાગ્યે 3 તારીખે 11:45 મને ઓક્સિજન ચાલુ હતું. આ હું મારા બનેલી ઘટના કહું છું. એ બાપુને કહેવાથી મને કે બાપુ ગુરુ વિશેનો અનુભવ તમે આ બધાને કહો તો એને ખ્યાલ આવે. 1996માં મારા ગુરુ મહારાજનો દેહ વિલય થયો, કૈલાસવાસ. 29 વર્ષ પહેલાં. બાપુને તો 7 જ વર્ષ થયા, પણ મારી આસ્થા એની પર રહી ખૂબ. મને ભગવાનને નથી જોયા, પણ મારા માટે તો ગુરુ એ જ ભગવાન છે. ઈશ કૃપા બિન ગુરુ નહીં, ગુરુ બિના નહીં ઈશ. ઈશ્વરની કૃપા થાય ને તો તમને સદગુરુ મળે છે, અને સદગુરુની કૃપા થાય ને તો શબરીને સાક્ષાત ભગવાન રામ મળ્યા ને, એ મતંગ ઋષિ કીધું ને એમ ગુરુ તમને આશીર્વાદ આપે ને તો ભગવાનના સાક્ષાત દર્શન કરાવી શકે, એ ગુરુ તત્વ છે. 3 વાગ્યે, 12 વાગ્યે, 11:45 મેં હિતુભાઈને કીધું જરા મને બોલો ને, એમ પ્રેશરને હોઈ શકે, મને ચક્કર આવે, સારું નથી લાગતું. હવે એ મને માંસને બધું કાઢીને ઓક્સિજન માં માં કરીને બસ પડી ગયો. મને એટલી ખબર રહી. એ હોસ્પિટલના દરવાજાની પાછળ એક ભગવું કપડું મને દેખાણું. મને કે ઉપર આવ બેટા. મારા શરીરની સાથે હિતુભાઈ, ડૉક્ટર, એક બેન નર્સ હતી, એ બધા પમ્પિંગના ધક્કા મારી રહ્યા હતા કે કદાચ બાપુનો જીવ પાછો આવી જાય. આ લોકોએ નક્કી કરી દીધેલું કે બાપુ કેસ ફેલ છે, અને મને મારા ગુરુ મહારાજ દેખાડી રહ્યા છે કે જો તારી બોડીની પરિસ્થિતિ. એ પછી મને 1972માં મારું ઘર છોડ્યું ત્યારથી બધી એની પરિક્રમા મને બતાવી, આખી લીલા, કામાક્ષા, બદ્રી કેદાર. એ 15 મિનિટની અંદર મને 2000 10,000 કિલોમીટર મને ફેરવી યાત્રા કરીને પાછા પ્રાણનાથ હોસ્પિટલમાં લાવ્યા. મને કે તારું કામ બાકી છે. મેં કીધું શું કામ બાપુ, મને હવે બહાર જવા નહીં દો, મારે નથી જવું. હું મારી પરિસ્થિતિ જોઈ રહ્યો હતો. અરે પગલા રોવાય કે તું તો શેરનો બચ્ચો છો, અટલ કોઈ દી ટળે? એમ કરીને મને આમ જ્યારે ધક્કો મારે એટલું મારી બોડીની ઉપર પડું છું એટલું મને યાદ આવ્યું. મેં હિતુભાઈ મારી સામે બેઠા છે, એમણે કીધું મને મારા ગુરુ મહારાજ ક્યાં છે, મને ક્યાં તમે લાવ્યા? આ મારા જીવનમાં 3 તારીખે રાતના બનેલી ઘટના છે. 14 મિનિટ બાદ પાછો મારા જીવમાં આવ્યો. એ મને બધું અત્યારે યાદ આવી રહ્યું છે. એટલે એવું ન માનતા કે રામાનંદ બાપુ અહીં નથી. તમારી શ્રદ્ધા જો હોય, તમારો વિશ્વાસ જો હોય તો એ તમારી સાથે છે. દરેક સંતો મહંતોને મહાત્માના શરીર વિલીન થયા પછી એમની શ્રદ્ધા ઉપર આધારિત છે.
જો શ્રદ્ધા અને વિશ્વાસ દ્રઢ હોય અને બંનેનું કન્યાદાન હોય ને, તો ભગવાન જેમ પ્રહલાદને દેખાય ને એમ આપણને દેખાય. પણ આપણે તો ધજાની પૂંછડીની જેમ મન ફરે, ઘડીક આ ગુરુ બદલીએ, ઘડીક ઓલા સંતને બદલીએ, ઘડીક ભગવાનની પૂજા કરીએ. એક અમારી ઘણીવાર કથામાં વાર્તા આવતી કે ડોશીમાં શીતળામાની પૂજા કરવા નદી કિનારે ગયા અને એમ પાણી આવ્યું અને તણાઈ ગયા. તણાઈ ગયા એટલે શીતળામાને યાદ કર્યા, કોઈ નહીં બચાવ્યું. ઘડીક કૃષ્ણને યાદ કર્યા, કોઈ નહીં બચાવ્યું. શીતળામાં આવતા હતા તો કે કૃષ્ણને યાદ કરે, કૃષ્ણ આવતા હતા તો રામને યાદ કરે. એવી રીતે કરતા કરતા ડોશીમાં તણાઈ ગયા. આપણા મનને સ્થિર કરવાની જરૂર છે. જો મન વિશ્વાસ દ્રઢ હશે તો પરમાત્મા જરા આપણાથી દૂર નથી. એટલે આ પ્રસંગ ઉપર આપણે થોડુંક એવું જ્ઞાન મેળવી કે આજે રામાનંદ બાપુની ગૌશાળા અન્નક્ષેત્ર ચાલતું હોય એમાં આપણે સહયોગ આપવો જોઈએ. સાથે ગીતાબેનને આપણે તાળીઓથી વધાવી કે નારી હોવા છતાં અવડું મોટું સંચાલન કરી રહી છે. આજે એક આશ્રમ ચલાવવો એ કોઈ રમતનો ખેલ નથી. તમારા ઘરમાં એક સાસુ, સસરા, વહુ, દીકરા, બે બે દીકરીઓ, એમાંય સાંજે આપણે મીટિંગ કરીને બધાને મનાવવા પડે કે તારે આ નહીં કરવું, તારે તે નહીં. આ તો અવડું મોટું સંકુલ છે, એમાં 18 વર્ણને સમાવી દેવાના. દરેક આશ્રમના સંતો એ બધા 18 વર્ણને એમ સમજતા હોય કે વસુદેવ કુટુંબકમ, આ બધો મારો પરિવાર છે. જ્યારે આવા ભાવથી તમે આશ્રમની વિકાસ અને પ્રગતિ કરશો તો પૂજ્ય બાપુના આશ્રમને ખૂબ ખૂબ પ્રગતિ થાય, વિકાસ થાય એવી રામાનંદ બાપુને હૃદયથી પ્રાર્થના. આપણા સર્વના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ દાદા આપે. હસમુખા મહારાજ આપની રક્ષા કરે એવી મંગલ શુભકામના સાથે બોલે હસમુખા મહારાજ કી, સનાતન ધર્મ કી. મને એક વાત યાદ આવી ગઈ છે, જે આજે જલારામ બાપુ વિશે બોલી રહ્યા છે, સંતોના જે અપમાન કરી રહ્યા છે, એવા સંપ્રદાયથી સદાય માટે દૂર રહેજો. કારણ કે આપણા હિન્દુઓને અને આ લોકોને તો માનસિક બીમારી છે. સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક મહાત્માઓને એક માનસિક બીમારી છે. કોઈ વાર રામનું, કોઈ વાર કૃષ્ણનું, કોઈ વાર મહાદેવનું. અરે હદ થઈ જાય. તમે ભગવા કપડાને દીપાવો, શોભાવો, બદનામ ના કરો. તમે પણ સનાતની છો. એટલે આવા સંતોથી સદા દૂર રહેવું. અને આમ તો કહેવાય ને, આપણે કંકુનો સાંડલો કરીએ તો પાણી વાપરીએ ને, પાણી વગરના સાંડલા કોણ કરે? એ સ્વામિનારાયણ કરે. ધર્મમાં એક પાણીનું ટીપું વાપરતા નથી અને છતાં ધર્મની નિંદા કરે અને ત્યાં જઈને આપણે પાસે એની વાહ વાહ કરીએ છીએ.
આનાથી દૂર રહેવું, સતત દૂર રહેવું. આપણે સનાતની છીએ. આપણા વંશ પરંપરામાં આપણી જ્યારે ત્રીજી પેઢીએ કોઈ વાત કરે કે આ તારા બાપા નહોતા, આ તારા બાપા આમ હતા, અને આજે આપણા ભગવાન વિશે કોઈ મહાત્માની કે કોઈ સંતોની નિંદા કરતા હોય, એવા સંતોનું મુખ પણ નહીં જોવું, એને સતત દૂર રાખવું, એને વિખોડી રાખવાના, એને સહયોગ પણ, અને તમારા પૈસાનો દુરુપયોગ કરે આવા સંપ્રદાયથી સદાય દૂર રહેવું જોઈએ. જે સંપ્રદાયને બિઝનેસ જ સમજતા હોય એ તમારું કલ્યાણ નહીં કરી શકે. તેને ગુરુ લાલચુ, છેલા લાલચુ બે સોપાય આવે, એ બે નરકમાં ઠેલમ ઠેલા. આવા સંપ્રદાયથી સદા દૂર રહેવું. મારો સમય જરા વધારે થયો, પણ સર્વ સંતોને માફી માગું છું. અને આ જે મહાપુરુષો કહે છે એમાં જરા ધ્યાન આપી, સંતો આવા હોય તો એનાથી દૂર રહીને સારા સંતોની સેવા કરો, જેઓના આશીર્વાદ મળી શકે. અસ્તુ.
बहुत ही सुंदर, अद्भुत प्रेरणा स्रोत।